નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં દીપડાના આંટાફેરા વધ્યા છે. અહીંના સાતેમ, પુણી, કુંભાર ફળિયા, નાગધારા સહિતના ગામોમાં દીપડો છાસવારે આંટા મારતો દેખાય છે. તેવામાં સવારના સમયે ખેતરમાં ફૂલ તોડવા ગયેલા યુવાન ઉપર એક સાથે બે દીપડાએ ગંભીર પ્રકારે હુમલો કર્યો. જોકે નાગધારા ગામના યુવાને હિંમતભેર દીપડાનો સામનો કર્યો છે. યુવાનના હિંમતભેર પ્રતિકારને જોતા બંને દીપડા ત્યાંથી પલાયન થઈ ગયા. દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ખસેડતા ઘટના અંગે સ્થાનિક આગેવાનોએ વન વિભાગને જાણ કરાતા વન વિભાગે નાગધારા ગામમાં પાંજરું ગોઠવીને દીપડાને પાંજરે પૂરવાના પ્રયાસ હાથ ધર્યા છે.
અમારા જ ગામના એક ખેડૂત સુનિલભાઈ, જેઓ સવારે લીલી તોડવા માટે ગયા હતા એમના ખેતરે. જ્યારે તેઓ એકલા જ હતા ત્યારે એક દીપડો નજીકમાં આવી ચડ્યો અને એમણે એમના પર હુમલો કર્યો. ત્યારબાદ તરત જ એક બીજો દીપડો પણ આવ્યો, એટલે જે એક દીપડા જોડે ઝપાઝપી થતાં બીજો દીપડો ભાગી ગયેલ છે. આમ અમારા વિસ્તારમાં મોટે ભાગે દીપડા ઘણા દેખાય છે, સવાર સાંજ અવારનવાર ઘણી વખત જોવા મળે છે. પણ આવા હુમલા કરે ત્યાં જેમને સુનિલભાઈને પહેલાં ખાનગી ડૉક્ટર ત્યાં લઈ ગયા, પણ જંગલ ખાતાની કોઈક અડચણ લાગે એવું જ્યાં જણાતા એમને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપેલ છે અને ત્યારબાદ એમને ઘરે લાવવામાં આવેલ છે. એમને હાલની પરિસ્થિતિ સારી છે. એમ
કેવો માહોલ છે ગામમાં દીપડાનો?
ગામમાં એમ દીપડાનો ભયનો માહોલ ખરો. આજુબાજુના વિસ્તારમાં ઘણા અત્યારે નીકળે છે, ત્યારે સાંજના ટાઈમે પણ ખેડૂતને માટે જરા કપરા સંજોગ છે. પણ જંગલ ખાતાવાળા પાંજરા મૂકે ને પાડવાની કોશિશ કરે છે, પણ ઘણી વખત નથી મજા આવતી, ઘણી વખત પડી પણ જાય છે.